મોટી બાંડીબારમાં ગોળ ગધેડાનો મેળો ભરાયો. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના મોટી બાંડીબાર ગામે હોળીના બીજા દિવસે સવારે, એટલે કે ધૂળેટીના દિવસે, વર્ષો જૂની પરંપરા મુજબ ગોળ ગધેડાનો મેળો ભરાય છે, જેમાં આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકો આ મેળામાં ચાંગી ઢોલ સાથે એમની આગવી પરંપરા મુજબ નાચ ગાન કરતા અને એમની આગવી ભાષામાં ગીતો ગાતા, એને ગામડી ભાષાના ઘેરના ગીતો કહેવાય છે. આમ આજુબાજુના ગામોમાંથી મોટી સંખ્યામાં લોકો આ મેળામાં ઉમટી પડે છે. આ મેળામાં નાના મોટા વેપારીઓ રમકડા, ફુગ્ગા, પીપુડી, ટોપી જેવા નાના બાળકોના મનોરંજનના સાધનો પણ હોય છે અને ચકડી, ચકડોળ જેવા મનોરંજનના સાધનો પણ હોય છે, જેથી ગામ લોકો તથા આજુબાજુથી આવનાર લોકો તથા નાના મોટા બાળકો આનો લાભ લે છે. અને આ મેળાના બીજા દિવસે સવારે મોટી બાંડીબાર ગામમાં ધૂળેટી ઉજવાય છે, ત્યારે સમગ્ર ગામના લોકો આમાં સહભાગી થઈ ધૂળેટી ઉજવે છે. આમાં 3 દિવસનો પર્વ ઉજવવામાં આવે છે. હોળી મેળો અને ધૂળેટી, એમાં ત્રણેય દિવસ ગ્રામ્ય વિસ્તારના લોકો આનંદ અને ઉલ્લાસથી તહેવાર મનાવે છે. રિપોર્ટર હસમુખ પ્રજાપતિ, લીમખેડા.